સુરતના રાંદેર ગોરાટ રોડ પર અશાંતધારાની પૂર્વ મંજૂરી વગર જ મિલકતદાર દ્વારા બુકિંગની જાહેરાત કરાતા શ્રી ગોરાટ હનુમાન ક્ષેત્ર સંવર્ધક સમિતિ દ્વારા અશાંતધારાનું અમલ કરાવવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શ્રી ગોરાટ હનુમાન ક્ષેત્ર સંવર્ધક સમિતિ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ગોરાટ વિસ્તારમાં સાંઈ શક્તિ સોસાયટીની બહાર જેટ્સ હાર્ટ્સ નામની અજાણ્યા બિલ્ડરે જાહેરાત બોર્ડ લગાવી બુકિંગ શરૂઆત કરી છે. આ દ્વારા તેઓ મુસ્લિમ સમુદાયોનું સાંઈ શક્તિ સોસાયટીમાં બુકિંગ કરી રહ્યા છે. જોકે આસપાસના આઠસો જેટલા હિન્દુ પરિવારો કે જેઓ મૂળ રહીશો મુશ્કેલીમાં આવ્યા છે અને ધ્રુવીકરણ કરવા મજબૂર થયા છે. જેથી અમારી માંગણી છે કે આ બોર્ડ લગાવનારા, બુકિંગ કરનારા, વિસ્તારની કોમી શાંતિનો ભંગ કરનારા, ભડકાવનાર, ધ્રુવીકરણ કરવા મજબૂર કરનારા તત્વોને શોધી કાઢી સખત પગલાં લેવાની માંગણી આજે કરી હતી.
હું વિપુલ ભટ્ટ, ગોરાટ હનુમાન ક્ષેત્ર સંવર્ધક સમિતિના મંત્રી તરીકે આજે આ વિસ્તાર એટલે કે ગોરાટ કોઝવે રોડ છે, ત્યાં આગળ સાંઈ શક્તિ સોસાયટીમાં બહાર એક અજાણ્યા તત્વોએ જ્વેલ્સ હાઇટ્સ નામનું એક બોર્ડ માર્યું છે. આ સીધો પ્રયાસ છે લોકોને ઉશ્કેરવાનો અને હિન્દુત્વને ભય પહોંચાડવા, હિન્દુત્વની પ્રજાને ભય પહોંચાડવા માટે આ બોર્ડ લગાવ્યું છે. પરંતુ અમો આ બાબતનો સખત વિરોધ કરીએ છીએ અને વખોડી નાખીએ છીએ કે આવા કૃત્યો, જે કંઈ પણ આવા કૃત્યો કરશે તેઓને સખતમાં સખત સજા થાય, વહીવટીતંત્ર દ્વારા એનું અમલીકરણ થાય અને અશાંત ધારાનો જે કાયદો છે કે ધર્મ, ઓળખ, મૂલ્ય જે કંઈ હોય તે સાચા અર્થમાં જળવાઈ રહે તેવી અમારી ઈચ્છા છે. અસ્તુ.
હાલ તો બુકિંગના બોર્ડ લગાડતા જ વિરોધનો વંટોળ શરૂ કરવામાં પામે છે. જો કે તે મિલકતદાર દ્વારા મિલકત વેચવા કાઢવામાં આવી હોય અને મુસ્લિમને મિલકત વેચનાર વિરુદ્ધ શ્રી ગોરાટ હનુમાન ક્ષેત્ર સંવર્ધક સમિતિ દ્વારા કોઈ જ પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.